દર્શન સર, દર્શન સર, ધોરણ દસમાં હવે અમને બધું જ આવડી ગયું છે. બોર્ડ એક્ઝામમાં પુરવણી ઉપર વિગતો કેમની ભરવી, Barcode Sticker કેમનું લગાડવું, ખાખી સ્ટીકર કેમનું લગાડવું, એની જરા માહિતી આપી દો ને.
કઈ વાંધો નહીં. ચલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું દર્શન પંચાલ મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ દસ અને બારમાની બોર્ડની પરીક્ષા આવી રહી છે બે હજાર પચીસમાં, બરાબર? જે જે વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપવાની છે તેમને મારો આ વિડીયો શેર કરી દેજો, જેથી તમને તમારી સપ્લિમેન્ટરી ભરતી વખતે તમારે આજુબાજુ જોવું નહીં પડે,
अभी मजा आएगा ना भिड़ो।
બરાબર? તો એના વિશે આપણે આજે ખાસ માહિતી લઈશું કે અંદર આપણે શું શું ભરવું, શું શું લખવું અંદર. ખ્યાલ આવી ગયો? તો ચલો,
चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर।
ઓકે, ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં સપ્લિમેન્ટરીની વિગતો કઈ રીતે ભરવી એ તમે ધ્યાનથી જોજો. ખ્યાલ આવી ગયો? ચલો, અહીંયા તમને દેખાતું જ હશે. પહેલા જે છે અહીંયા કેન્દ્ર નંબર આપેલો હશે, જે તમારી રિસિપ્ટની અંદર કેન્દ્ર નંબર લખેલો હશે. જે કઈ કેન્દ્રમાં તમારો વિસ્તાર લાગતો હશે એનો કેન્દ્ર નંબર તમારે લખેવાનો છે, બરાબર? એના પછી છે પરીક્ષાર્થીની સહી. પરીક્ષાર્થીની સહી એટલે કે તમે, બરાબર, નોટ શિક્ષક. ઓકે, પરીક્ષાર્થીની સહી એટલે તમે તમે લખો છો એટલે તમારી સહી કરવાની છે અહીંયા. એના પછી આવશે બેઠક નંબર. બેઠક નંબર પણ તમારે સપ્લિમેન્ટરીમાંથી જો, સપ્લિમેન્ટરી સોરી, તમારી જે રિસિપ્ટ છે એ રિસિપ્ટમાંથી જોઈને જ તમારે લખવાનું છે. ઓકે, એના પછી છે બેઠક નંબર. બેઠક નંબર પણ એ જ તમે અંકોમાં અહીંયા લખો છો એ જ વસ્તુ તમારે અહીં શબ્દોમાં લખવાનું રહેશે. ઓકે, એના પછી છે ખંડ નિરીક્ષણની સહી. ખંડ નિરીક્ષણની સહી એટલે કે તમારા શિક્ષકની સહી, તમારે સહી કરવાની નથી હો વાલાઓ, આવું કરતા નહીં. ચલો, એના પછી છે વિષય અને કોડ નંબર. તો તમારો જે કઈ વિષય હોય, મેથ્સ તો મેથ્સ અને એની બાજુમાં કોડ આપ્યો જશે બી છવ્વીસ, બી સત્યાવીસ એ પ્રમાણેનો. એના પછી છે પરીક્ષાની તારીખ, તમે જે તારીખમાં ગયા હોય, જે તારીખનો તમારું પેપર હોય એ તારીખ તમારે એડ કરવાની છે. અને જવાબની ભાષા, તો જવાબની ભાષાની અંદર તમારે ઇંગ્લિશ હોય તો ઇંગ્લિશ લખવાનું છે, ગુજરાતી હોય તો ગુજરાતીમાં લખવાનું છે. ઓકે, બીજી એક વાત છે કે જવાબની ભાષાની અંદર જ્યારે ગણિતનું પેપર હોય છે ત્યારે પણ તમારે ગુજરાતી જ લખવાનું છે. ભાષા તમારી કઈ છે? ગુજરાતી. ખ્યાલ આવી ગયો? ગણિત ભાષા નથી આવતી. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચલો, એના પછી છે આપણે તમારું મેન સપ્લિમેન્ટરી, તમને જ્યારે શિક્ષક છે ને બોર્ડની પરીક્ષા સ્ટાર્ટ થશે ને ત્યારે તમને પુરવણી, મેન સપ્લિમેન્ટરી જે કહેવાય, આન્સર બુક, જવાબ અહીં મુખ્ય લખેલું છે, મુખ્ય પુરવણી, બરાબર? મુખ્ય પુરવણી તમને આપશે અને એ આપ્યા પછી તમારે છે પહેલા આટલી વિગત ભરવાની રહેશે. આ વિગત તમારે અત્યારે ભરવાની નથી. જે મુખ્ય જવાબ અહીં કુલ પુરવણી અને કુલ ટોટલ કુલ, આમાં બહુ બાળકોને છે ને માઇન્ડ ડાયવર્ટ થઈ જાય કે આમાં સાહેબ શું કરવું, કઈ રીતે ગણવું, પાછા ટીચરને બોલાવે એટલે ટીચર ખચકારે કે તને આટલી ખબર નથી પડતી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો હવે ખચકાવવાની જરૂર છે નહીં. ચલો, તો એમાં તમારે શું કરવાનું છે? આ મુખ્ય જવાબ વહી છે ને એ તમારી આ સપ્લિમેન્ટરીનો અહીંયા એક નંબર લખેલો છે, બરાબર? આ જે મેન તમને આપે છે ને, તમે સ્ટાર્ટિંગમાં બેસો છો ને ત્યારે મેન તમને જે આપે છે એનો એક નંબર લખ્યો છે, બરાબર? તમારે એમાં પાછો તમારો આ ના એકને એડ કરવાનો જરૂર નથી. તમારી પાસે એક સપ્લિમેન્ટરી હોય તો તમારે અહીં ઝીરો કરવાનું છે, પુરવણી લીધી ના હોય તો, બરાબર? પુરવણી લીધી ના હોય તો તો તમારી આ એક સપ્લિમેન્ટરી એટલે એક વત્તા એક જીરો એટલે એક થશે, બરાબર? ધ્યાન આપજો, જ્યારે તમે બીજી પુરવણી, ધારો કે હવે પુરવણી લીધી, મુખ્ય આ તો લીધી જ છે, એના પછી તમારે પુરવણી લીધી તો એ પુરવણી અહીંયા લખેલી હશે, એનો તમારે એક નંબર આપવાનો છે. તમે જેટલી લીધી હોય એટલી, બે તો બે, એટલે બે ને એક ત્રણ થઈ જશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચલો એના પછી છે આપણે, ઓકે, આટલું ધ્યાન આવી ગયું? Okay done. ચલો એના પછી છે આપણે પુરવણી નંબર બે, જે તમે મેં કીધું કે તમે મુખ્ય જવાબ અહીં લો છો, એના પછી હવે મારે પુરવણી જોઈએ, ટીચર પુરવણી આપ કહો છો ને ત્યારે એ જ પુરવણીની વાત છે અત્યારે. તો ચલો એ પુરવણીમાં પણ તમારે વિગતો ભરવાની છે. તો કઈ કઈ વિગતો ભરવાની છે તે જોઈ લો. પુરવણીમાં વિષય તમારો લખવાનો છે, તારીખ લખવાની છે, પછી બેઠક નંબર લખવાનો છે તમારે, બરાબર? પછી બેઠક નંબર શબ્દોમાં લખવાનો છે, એ અંકોમાં લખવો છે. પરીક્ષાર્થીની સહી તમારે જ કરવાની છે, ટીચરને કરવાની નથી, ટીચરની નિરીક્ષણની સહી હશે. ઓકે વિદ્યાર્થીઓ, કેન્દ્ર નંબર લખવાનો છે. આટલું તમારે લખાઈ ગયા પછી આ વિગત ભરાઈ જાય પછી જ લખવા સ્ટાર્ટ કરવાનું છે, એના પહેલા લખવાનું સ્ટાર્ટ કરવાનું નથી. કેમ કે ઘણા બાળકો છે ને પુરવણી લઈ લે પણ વિગત ભરે નહીં ફટાફટ, પછી ફટાફટ પેપર બાકી હોય ને પછી જોઈન્ટ કરી દે, પણ પછી જો તમે આ વિગત નહીં ભરો તો તમારા માર્ક્સ ગણાશે નહીં. ઓકે, તો અને બીજી એક વાત છે ખાસ કે બાળકો છે ને જ્યારે સપ્લિમેન્ટરી પતવા આવે છે ને, પતી જાય છે ને છેલ્લે, ત્યારે સપ્લિમેન્ટરી મંગાવે છે. સાહેબ સપ્લિમેન્ટરી, એટલે સાહેબ સપ્લિમેન્ટરી લઈને આવે એટલે દસ પંદર મિનિટ એને એમાં જ બગડે, કેમ કે આ બધું લખાવે. તો તમારે શું કરવાનું છે, જ્યારે તમારી મુખ્ય જે જવાબ અહીં છે, પહેલા જે સપ્લિમેન્ટરી છે એના ત્રણ પાના બાકી હોય ને ત્યારે તમારે સપ્લિમેન્ટરી મંગાવી દેવાની છે. જેથી શું થશે, ત્યારે તમારો ટાઈમ શું કહેવાય બગડશે નહીં. ખ્યાલ આવ્યો? કેમ કે દરેક વિદ્યાર્થીઓ છે ને ત્યારે પહેલી સપ્લિમેન્ટરી ભરતા હશે, બરાબર? હવે ભરાવા આવી હોય પતી ગઈ હોય ત્યારે બધા લોકોને ભરાઈ જ ગયું હોય. ખ્યાલ આવી ગયો? એટલે ટીચર પછી બધે પહોંચી વળે નહીં, એમાં આપણો ટાઈમ વધારે બગડે. એટલે આપણે શું કરવાનું, પાછળના જે ત્રણ પેજ બાકી હોય ને એ ત્રણ પેજની અંદર જ આપણે સપ્લિમેન્ટરી બીજા નંબરની પુરવણી મંગાવી લેવાની છે, જેથી આપણો ટાઈમ બચી જાય. કેમ? કેમ કે ત્યારે ટીચર એકદમ જ ફ્રી હોય. ખ્યાલ આવી ગયો? તમારી પાંચ દસ મિનિટ બગડશે નહીં એમાં, નકર તમારે રાહ જોવી પડશે, છેલ્લે તમારું પેજ પતશે ને તો. યાદ રાખજો. ચલો એના પછી છે એના પછી છે Barcode Sticker. શું? Barcode sticker. Barcode sticker છે ને તમારે અહીંયા ચોંટાડવાનું રહેશે. વ્હાઇટ કલરનું સ્ટીકર હશે, એ સ્ટીકરની અંદર તમારે આન્સર બુક હશે, સીટ નંબર હશે, પછી સબ કોડ હશે, એના પછી સેન્ટર લખેલું હશે. ઓકે, આટલું લખાઈ ગયા પછી તમારે અહીંયા સ્ટીકર ચોંટાડવાનું. ક્યાં ચોંટાડવાની છે? પુરવણીમાં નહીં, મુખ્ય જવાબ તમને જે પહેલા આપી છે ને લખવા માટે, એમાં તમારે આ ચોંટાડવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, આ Barcode Sticker છે, આ નહીં ચોંટાડ્યું હોય તો તમારું પેપર ચેક નહીં થાય હો. ચલો, એના પછી છે તમારે Barcode Sticker લગાડો એના પહેલા છે ને થોડું જોઈ લેવાનું છે કે ભાઈ મારી ક્યાંય વિગત બાકી રહી ગઈ છે નહીં ને. જો તમને વિગતમાં ખ્યાલ ન આવે અહીંયા તો તમારે શિક્ષકને બોલાવી જ લેવાના છે, એના વગર બીજો અક્ષર લખવાનો નથી, બરાબર? મોસ્ટ ઓફ બધી આ જ વિગત છે, તમે આ જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવી જશે. ત્યાં બોર્ડનું સેમ પેપર આ રીતનું જ હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો એના પછી છે આપણું ખાખી સ્ટીકર. કયું સ્ટીકર? ખાખી સ્ટીકર. તો એના પછી ખાખી સ્ટીકર આવું આવશે, ખાખી આકારનું આવશે. કેવા આકારનું હશે? ખાખી આકારનું, બરાબર? તો આ ખાખી સ્ટીકર તમારે દરેક પુરવણીની અંદર પણ લગાવવાનું છે, મુખ્ય જવાબ અહીંની અંદર પણ તમારે લખાવવાનું છે. ક્યાં લગાવવાનું છે હું તમને બતાવું છું. આ પુરવણી તમે બીજા નંબરની પુરવણી મંગાવી, ટીચર પુરવણી, એ પુરવણીની અંદર આ લગાવવાનું છે. હો વિદ્યાર્થી મિત્રો, બીજામાં ના લગાવતા, ઓલા શું કહેવાય લખેલા પત્તા ઉપર ના લગાવતા પાછા. ખ્યાલ આવી કે લાવો પાછળ લગાવી દો, ડિઝાઇન સારી દેખાય, એવું કરવાનું નથી આપણે, બરાબર? તો આ જે ખાખી સ્ટીકર છે એ તમારે પુરવણીની અંદર, બીજા નંબરની પણ પુરવણીની અંદર લગાવવાનું છે, અને આ ત્યારે જ લગાવવાનું છે જ્યારે તમારી બધી વિગત ભરેલી હોય ત્યારે. ઓકે, કમ્પ્લીટ હોય ત્યારે. ચલો એ હું તમને બતાવી દઉં છું કઈ રીતે લગાવી. ચલો, Barcode Sticker છે ને આવું આવશે, જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, Barcode Sticker છે ને આવું આવશે, બરાબર? આન્સર બુક હશે, સીટ નંબર હશે, સબકોડ હશે અને સેન્ટર લખેલું હશે. જેમ તમારા ઓલા પડીકામાં આવી ડિઝાઇનો આવે છે ને, એવું Barcode Sticker હશે. ખ્યાલ આવી ગયો, બરાબર? એના પછી છે આ છે ખાખી સ્ટીકર. શું છે? ખાખી સ્ટીકર. Barcode Sticker લાગી ગયા પછી એની ઉપર આપણે ખાખી સ્ટીકર લગાડવાનું છે, બરાબર? ઓકે, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચલો હું તમને એ પણ બતાવી દઉં કે કઈ રીતે લગાવવાનું છે આપણે. તો એ Barcode Sticker તમારે ક્યાં લગાડવું એ જોઈ લેજો. તો Barcode Sticker છે ને એ અહીંયા આવશે, બરાબર? Barcode Sticker અહીંયા આવશે, જેથી અહીંયા શું છે? બારકોડ હશે. શું હશે? બારકોડ હશે, જેથી તમારું પેપર સ્કેન થશે કે ભાઈ આ પેપર કોનું છે, બરાબર? ત્યાં ઓલા શિક્ષકોને ખબર નહીં હોય કે આ છગન મગન ગગન છે, લાવ હાલો પચાસમાં પચાસ આપી દેવાના, એસી માંથી એસી, એવું નહીં થાય હો. એટલે ધ્યાન આપજો, Barcode Sticker હરખું દેખાય એવું લગાવવાનું છે. અને એના પછી એની ઉપર જે છે અહીંયા Barcode Sticker તમારે લગાવવાનું છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, બારકોડ સ્ટીકર તમારે જે ખાખી સ્ટીકર છે અહીંયા ખાખી સ્ટીકર લાગશે, બારકોડ સ્ટીકર અહીંયા લાગશે, બરાબર? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? પહેલા બારકોડ સ્ટીકર લાગશે, એના ઉપર જ તમારું નામ જે તમે લખ્યું છે બધું એની ઉપર ખાખી સ્ટીકર લાગશે, બરાબર? ચલો, જો તમને અમારો આ વિડીયો આખો ગમ્યો હોય
एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए। पूरा साल मेहनत करता हूं आपके लिए बेटा, ऐसा नहीं चलेगा, ऐसा नहीं चलेगा।
તો ધોરણ દસના અને બારના જે બોર્ડની પરીક્ષાની અંદર જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જવાના છે તો એવા વિદ્યાર્થીઓને આ મારો વિડીયો પહોંચાડી આપો, જેથી એ બાળકને સપ્લિમેન્ટરીમાં જ્યારે પરીક્ષા આપવા બેસે છે ત્યારે ડાફેરા મારવા નહીં પડે, બરાબર? ડાફેરા મારવા નહીં પડે.
क्यों हिला डाला ना?
જો એ ડાફેરા મારશે તો શિક્ષક જે છે પોતે એ પોતે ચોરીનો ગુનો કે એવો દાખલ કરશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? બરાબર? તો આ વિડીયો આપણા ધોરણ દસ અને બારમા વાળાને બોર્ડની પરીક્ષામાં જે આપવાના છે એમને પહોંચાડી દો. ઓકે.